હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. બ્લોગ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો મિત્રો. બાકી તો આપણે રોજ સ્વાગત તો હોય જ આપણા નવા બ્લોગમાં બધાયનું, બધાય મિત્રો ભાંડોળાનું. આપણે આજે હે ને જવાનું છે આપણે કાંકરી ભરવા. એનું કારણ છે કે પાડોશી કાંકરી વીણી છે ખેતરમાંથી, તો આપણે જો ઓલો રસ્તો ભરવાનો છે આપણો જે આમ જાય ને એ, કારણ કે સુમાહામાં આપણે બધાયનો આમ રસ્તો તો બધાયનો છે જો કે, પણ રસ્તો સુધારવામાં આપણે ધ્રમ થાય. તો કરશન નવરા હતા તો એની વીણી હે તો કે ભરી લ્યો ને તે નખાઈ જાય ને. ટ્રેક્ટર પાછું કોઈને આવડતું નથી એટલે એ કાંઈ હોય, એ લોકોને ટ્રેક્ટર નહોતું આવડતું ને છે પણ નહીં ટ્રેક્ટર. તો ટ્રેક્ટર આવી ગયું હે ને હવે ભરાઈ જાય ને તો આપણી માર્ગમાં નાખી દઈએ તો માર્ગમાં થોડોક સુમાહામાં તકલીફ ન પડે આપણે. ને મારે તો હું તો કામ ભરે દે, પણ ખાલી જોઈએ ને બનીએ એટલે આપણી મહેનત કરી ને ટેકો દીધું તો વહેલારું ટ્રેક્ટર ભરાઈ જાય. જેટલી વીણી એટલી આપણી માર્ગમાં નાખી દઈએ તો થોડુંક માર્ગ સુધરે જાય. છે જો ઓલી સાઈડ ઓલા સફેદ મકાન દેખાય ને એની બાજુમાં ઓલી બાજુ તો આપણે જવાનું છે ત્યાં. મેં કીધું ધીમે ધીમે વયા જાય ને, તડકો થઈ ગયો. પરિયાણ બધું મોડું કીધું, વહેલું કીધું હોત ને પરિયાણ તો પ્લાન નહોતો કંઈ ને ઓસિંતાનો પ્લાન થયો તો થોડોક તડકો તો થઈ ગયો, નકર તો અત્યારે નખાઈ ગયા હોય બે પાંચ ફેરા જે કંઈ પણ વીણાણી હોય થઈ જાય. ખેડૂતને તડકો તો લાગે નહીં, કારણ કે ખેડૂતને તો તડકાનું જ કામ હોય એટલે એ કંઈ નડે નહીં. આપણે ખીરે તો કંઈ કામ હોય જ નહીં, આપણી તડકે જ કામ હોય એટલે એ કંઈ તડકો બડકો આપણે બહુ નડે નહીં. ચાલો ધીમે ધીમે જઈએ, આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. તો ત્યાં જઈને હવે આપણે પાછો બ્લોક ચાલુ કરશું. ને હા, જો આપણે આમાં આ ખેતરમાં ઘઉં હતા, આપણા તો નહોતા જો કે, પણ આપણે હેઠે જ છે. જો આ ખેતર આપણું અને આ ખેતર રાયસીભાઈનું. તો રાયસીભાઈ આમાં ઘઉં વાવ્યા હતા ને પાછા ઘઉં કાઢીને મગ વાવી દીધા હે. અત્યારે પાણી છે અવાર માતાજીની દયાથી. આ બાજુ સાઈડ તો પાણી હોય જ, ક્યારેક જ ન હોય, નકર બે પીત તો આરામથી થઈ જાય ને ત્રીજું પણ સારું વરસ હોય તો ડૂકે નહીં. શિયાળી બાજુ મગના જ વાવેતર હે. જો આમાં ઓરવણું હાલે હે આ ખેતરમાં. અવાર છે ને મગનું વાવેતર બહુ થયું હે. ઓઇલ ઓછા વવાણા, બાકી તો બધે મગ જ. જો આમાં આ ક્યારામાં પાણી આવે, પછી ભાઈ ઓલી સાઈડ હે ત્યાંથી પાણી વારે. પેલા પાણી વાર લાગે, પછી તો વાર ન લાગે. જો એવું બધું કામકાજ હાલે છે આ બાજુ. તમારે એ સાઈડ શું વાવેતર છે એ કોમેન્ટમાં જણાવજો. બાકી આપણે તો આ સાઈડ બધાય મગ જ વવાણા છે. જો વાંથી ઓલા ખેતરેથી બધાય લાગટ મગ, આમ પણ પાછા બધાય મગ, આ બધાય આખી સાઈડમાં બધાય મગ જ છે. ક્યાંય પણ એના તલનું વાવેતર છે જ નહીં, બધાય મગ જ છે આ સાઈડ બધા. અહીંથી પાછા વાવેતર છે તે શેઠ વાં સુધી બધાય મગ જ છે. ટૂંકમાં આ બધાય ભાઈઓનું જ છે, કાકા મોટા આપના ખેતર. આ મગ બધાય મગ જ વાવ્યાના. હા, આપણે ને આપણા હા મદદ કરવા, મદદ તો પાડો હોય ને કરવી જોઈએ ને. પણ એનું કારણ છે કે આપણે હે ને પાડો બહુ સારો હે, માતાજીની દયા હે. હા, સામું ટ્રેક્ટર દેખાય ને આપણે જવાનું હે, પણ પાડો બહુ સારો હે એટલે આપણે ઘણ ખરતા જો આપણે આવ્યા હતા તો ટ્રેક્ટર માંડ્યું ભરાવા. હવે ત્યાં જઈએ તો ખબર પડે. આપણે ભરિયાંગું કામ તો નથી કરવા દેતા માતાજીની દયાથી બધાય. જા ખેતરમાં ઢગલા હતા, છે હજી એક ભર્યું ટ્રેક્ટર ને કેટલા ભરાય. જો વાં ઢગલો દેખાય ને આ ખેતર જો આમાં હજી નકરી રેતી જ છે, આ કાંકરી જ છે નકરી.
અમે જેઠ મૂકી દઈએ તો મારા ને બધું પડ્યું રહેવાનું, કઈ નહીં આવે ભેગું. કઈ હતો બાપા.
વાહ, હા, ટ્રેક્ટર તો યુવરાજ ભરી લીધો.
હા, યુવરાજ તો ભરે જ લે ને, હવે તો એ ભેરા જેવડો થઈ ગયો.
હવે જવાન થઈ ગયો.
ભણે ને ખેતી બે કીધે છે.
બે કરે, ભણતર કરે, જ્યાં છોકરો એવડો ને ખેતી કામાય કરે.
બસ
ટ્રેક્ટર આ કે વાહ, એ આ છોકરાને એવડાને ટ્રેક્ટર અહીં આવડે. ખેડૂના દીકરાને બધું આવડવું જોઈએ. જોટાણામ કાકરીનું ટ્રેક્ટર ભરી લીધું ને હવે હમણાં ફેરોય કરી આવી હે યુવરાજ કુમાર.
કાલે પીવરાવ દે ને તો પ્રમણે દી પાણી વાળે ને તો પ્રમણે દી કે નવીરો
જો આ બધું
2 રૂપિયા દો ને તો એ જ રમશે.
માર્ગ સુધારવામાં તો મોટામાં મોટું ધ્રમ.
મારે ગમે સુધારતા એમાં એને ગમે એ સુધારે એને કહીને કોક કે લે આપણે જાય ઓલો મારો ડામર નાખી દીધો તો કેવી મજા, કેવો માર્ગ થઈ ગયો.
હા, સાચી વાત છે. હા
આપણે કહીએ ને હે, નકર કેવા ખાડા ખુદીઓ થતી.
હા, એ તો હા માણસ
માર્ગમાં તો મોટામાં મોટું પુણ્ય હે, પણ સમજે માણસ તો થાય.
ધરમ છે.
ધ્રમ હે.
કાકરો એક એટલો ને તોય ધરમ છે.
હા, તોય ધ્રમ હે.
હાલો હાલો ઠલવે તો બાપા
હાલ હાલ.
જો આ ભરાઈ ગયું હે ટ્રેક્ટર.
આ તો બાપા.
જો આ ફેરો ઠલાવવા જાય ને.
જય સિયા રામ.
જય શ્રી રામ.
વાહ ભાઈ વાહ, ખેતી ઉદ્યોગ.
વાહ વાહ ભાઈ વાહ, અતિ ઉત્તમ,
એવા રૂપાળા છે ઈ હાવ.
અતિ ઉત્તમ કહેવાય. આ માર્ગની સેવા તમે ભાગ લ્યો એ બહુ સારામાં સારું કહેવાય. માર્ગ તો જો કે આપણો જ છે, પણ નીકળે હજારો માણસ ત્યાંથી.
હા, તો
આપણો હોય કે ગમે એનો હોય, પણ માર્ગ સુધારવામાં મોટામાં મોટો ધ્રમ હે.
રમ છે.
જો આપણા માર્ગી હવે જાય છે ટ્રેક્ટર ખાલી કરવા. તારીમાં જેવાન પાડોશી હોય એટલે આપણે કંઈ કોઈ દી કોઈને દી ભરિયાંગું કામ કરવા જ ન દીધું. આપણું હોય કે ગમે એનું હોય, બિચારા દેખી જાય એટલે તરત રામહીબાઈ ને બધા આવે કે નાથીબેન તમે રહેવા દ્યો. હું તો ટેકો દેવા આવી હતી તો ટ્રેક્ટર ભરાઈ ગયું,
હા, તમે આવ્યા તો બે ભરાઈ ગયા.
બે ભરાઈ ગયા. હા
હા, તો
મિત્રો, આપણે આ એક ઢગલો તો ભરાઈ ગયો હે ને, હવે એક ઢગલો હે, પણ આપણે ત્યાં આમાં સા પાણી ને એવું બધું પીવરાવ્યું.
હા, ચા પાણી.
બાકી ભરવા તો આપણે દી હે નહીં, કારણ કે પાડોશી ઘણા બધા હે ને કે તમારે નાથીબેનને જ ભરવું, અમે ભરાઈ લઈએ કે. મારે તો માતાજીની દયા હે તે સારું હે, ગમે એ કોઈ દી કંઈ મોટો વજન મારી ખાલી ભારી હોય તો બિચારા કહે કે તમે રહેવા દો. તો આપણી ઢોર ને જ ન ઢોર ઉતારે સડાવવા બરકીએ તો કહે કે તમે રહેવા દો, અમે નાખે જઈએ.
હા,
હાસી મજા કારીમાં એ જ છે આપણે.
ઈ જ છે. હા, બરાબર ને. પાડોશી ઈ જ કામનું ને.
ભાઈઓ કુટુંબ તો આપણા શેટા હોય, પણ એ આ ભાઈઓથી હરસ.
હા, ભાઈ તો સેટા હોય, પાડોશી હોય ભાઈ.
પાડોશી છે ભાઈઓ. જો હવે આ ઢગલો ભરવાનો હે,
હમ.
એ ખાલી કરે ને આવે ને પાછું ઠલવે ને એટલે આ ભરાઈ જાય. એટલે રેડી કામકાજ.
હા,
બાકી કેવી મોજ વાડી, વાડીની મોજ કેવી?
વાડીને મોજ એટલે
ગામમાં આવી મોજ ન હોય. ગામ
ગામમાં આવી મોજ હોય, હવે પેરા હોય ને.
વાડી એટલે વાડી કહેવાય.
વાડી, હા, ખેતર ગમે નહીં.
વાડી રીએ પછી ગામમાં હાંગરે પણ નહીં, ન ગમે.
હા, વાડી તો અરે મજા આવે.
વાડી ખુલ્લું વાતાવરણ, ખાવાનું જરે જાય, ટાઈમ વિયો જાય ને ઓલું તો પાવર જાય તો ગરમીમાંય મરે રહીએ ઘેરતા.
હમ. બધુંય. હા, મરી રહી. આય તો યુવરાજ કેતો તો માં ઘેર તો ગરમ ગરમ હવા આવે, આજ તાય કેવી મજા આવી. તે ને હોકના ઉઈ ગયા.
હા તો ટાઢ ઢેર થાય હરે ને ખેતીને ખેતરમાં બધું ઠંડો પવન આવે ને, વા ઓલા મકાનોની રાડો થઈ જાય ને નકરો ઓરત થાય ને એવા અહીંયા ઉનાળો.
ઉનાળો.
ઉનાળો આવી ગયો ને.
આવી ગયો.
ત્યાં કે ઉનાળાને તો ગામમાં કાંઈ નહીં હોય ભાઈ, વાડી વિસ્તાર જેવી તો મજા નથી.
હા, માં હક છે કઈ.
માં હક ને કઈ ટેન્શન.
કઈ ટેન્શન.
એ ખાઈ પીને રાંધે ને સીધું ખેતરમાં કઈ કામ હોય તો કામ કરીએ, નકર આરામ કરીએ ને એ આમ આડા
હજી અમારા જો બોલે ખૂણે એટલી કાકરી છે રામહીને.
હા.
એની છે.
બરાબર.
નાખેલી જો ઈ બર્તન ને ઉની કરશે ઓલી સાઈડમાં.
હા.
એ બધી હું કહું નાખી દો તો કોઈ નડતે યાર કે.
હા, નડતી હારે ખેતર ચોખ્ખું થઈ જાય, ખેડાઈ જાય.
હા.
અને આપણી મારક સુધરે જાય.
હવે તો આ પારે અમે જ નાખ્યું બધું આ.
હા.
એ બધી અમારી જ છે કાકરી.
બરાબર.
હા, કે દુધાન માર્ગમાં નથી લેવી કે પેલી હોય ઝીણા દુનિયાના આવે.
ટમેટા દુનિયાના આવે હો. જા ટમેટી ને બકાલો, ચીકુડી, રીંગણી તો અમે ઉપાડે નાખે.
અમારે ઉપાડ નાખવી.
જાય ગાજર ને ઘણું બધું વાવ્યું એટલી જગ્યામાં તો. ખારીક બોડી ને.
મેળી માથે આવડે આવડે તો ઓલી દૂધી થઈ ગઈ.
હા, દૂધી તો બહુ થાય.
અરે ગોપના પેટની થઈ.
નારિયેળી ને ઘણા બધા હે, જામફળી ને ફ્રૂટ આમાં ઘણું બધું હે, પણ આમાં ટમેટું તો જોવો આવ્યું હતી. ઝીણી દેશી ટમેટી હે નીકળી હાવ. ઓલે બોર પાકે એના જે પાકે પડ્યા. આ તો હાવ રબાઈ ગયા. આ ટમેટું દુનિયાનું આવે, મોટું ઝીણું ટમેટું તો હાવ આવે પડે છે. આ હે ને આનું શાક અસલ થાય ને ખાવામાં એકદમ મીઠા. આ ઠાર બધા જો સવારમાં ખાઈએ તો બહુ જ આપણા શરીરને કામ આવે, લોહીનો સુધારો થાય. અહીંયા વળી એટલી ડુંગળી વાવી. બાકી ટમેટીના છોડવા જો ઓલા મોટા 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 ટમેટાના ટમેટું જો આવ્યું તેમાં. જો આ ટમેટા છોડવું હોય એક ને ટમેટું જાજુ. આ મોટા ટમેટા આ જીરામાં હતી ત્યાં ટમેટી રાખી દીધી ને જીરું ઉપાડી લીધું. ટમેટા તો જોવા આવ્યા હતી ઉપર મોટા મોટા. એક જ છોડવો નાનો ને ટમેટા જાજા. છોડવો ઝીણકોક ને નીકળ્યું ટમેટું ટમેટું.
લઈ અવાય.
જો આ વરિયાળી બારી બાગ હોય હો આજા બાપાની વરિયાળી થાય આપણે.
હવા દાણા.
હા, સુગંધ જો આવે તો વરિયાળીનો રૂપારો હવા દાણા થાય, વરિયાળી થાય, જીવ આવી એ થાય, બધું થાય.
હુવા દાણા.
આ સુવા દાણા વાહ.
બધોય મસાલો ઘરે બની જાય. જો સુપર છે.
પછી ઉતારીએ ને.
બરોબર, આ લીલી ઉતારે ને પછી હુકવે નાખવાની એટલે લીલી એકદમ વલિયારી થાય.
સાંયે હુકવાય, તડકે નહીં.
બરોબર.
હા.
તડકે નહીં.
હા.
સાંયે.
તડકે નહીં, સાંયે જ હુકવાય.
હા.
આ કરી નાખો ને, દાણા નીકળી જાય.
હા, પોહે નાખીએ એટલે થઈ જાય. હવે ફેરો ખાલી કરે હવે. હવે ચા પાણી પી જાઓ, પછી ભરજો. ફૂલઝાડ કેવા, હા, સરસ. ગુલાબ પીળા કલરના.
દેવો.
જો હાજા બાપાને હે ને હોરી આવી ગઈ.
શકવાનું સારું.
અટાક હોરી આવી ગઈ.
મારે જાવું.
ખજૂર આવી ગયા, હોરીનો સામાન.
આ ના, આ બોલો.
એટલે પાછા તાજી જ હોય ને, એને દુકાન ઘરની રાખી બીજે કઈ.
એના બધા હીરા ગોતે લીધા હવ હવ ની રીતે.
કોલે સાદું થયું ને.
લો નેક નીકળ્યા, નેક નીકળ્યા.
હાલો, ભરે નાખી જ દઈએ.
બે કાં પીએ. જો ભરાવા માંડ્યું ટ્રેક્ટર.
દીદી, લેસન મંજે કરવા.
મારે તો બપોરે કરવું.
મમ્મીને ફોન આવ્યો તો કે લેસન કરે.
હાથી કહી દેવે નથી કરતા.
નટ કરતા પાછા રોકાવા નહીં આવવા દે.
આ બેન, તું કોથરી લઈ આવ ને.
આરે દીકરા, આઈ લઈ લે, આ પાણામ ખોહલ.
બીને કીધું મારે રેટલું ન
આ રૂડો.
એ માં, ટ્રેન જાય.
ક્યાં?
જોર્યું.
ક્યાં?
વાહ વાહ.
ઓય, આ એ જાય. હા હા. હા, જો વાપુ ગયો આપું.
અહીંયા ડુંગળી વાવી, ડુંગળી ને રીંગણી ને જો રીંગણી ને રીંગણામાં તો ઈ રહ્યા કારીમાં આમાં તો રીંગણા હે. હા.
હમણાં જ થયા.
હમણાં ઈ થાહે હવે.
હા, અને કે દીકરા નથી આવતા.
હા.
જોઈ જોઈ થયા.
દૂધીન.
હા, દૂધી લઈ જાવ એટલે લઈ જાઓ.
નહીં હો, અમાર અમાર ન ખાય કોઈ.
ઝીણકી. છે ને કે ઝીણકી છે.
અમાર દૂધી કોઈ ખાતું જ નથી. તમને બી આપ્યો કે તમે વાવો ને તમે ખાઓ.
હા.
અરે 15 જ છે ઉપર તો એવડા એવડા ઢોલકા.
હા, જોવો તો ખરી, આ ઢોલ ઢોલ ક્યાં જેવડ્યા થઈ ગયા ધોતી.
તો એ તો કવાવ તો કરી. આને કામ કર્યું હો?
વાતો જો.
ક્યાં નાખ્યું આને? હા,
આને મોટીઓ ન આવે જાય તો પાછી નવી ન આવે, આને તોડા તોડા નાખી દેવાય. એટલું બિયારણ પકવે ને તમારે શું કરવું?
નાખી દેવાય. અમારે કામ કરવા તો આને નાખીને ક્યાં ઉકાય નહીં કે વરગાવો.
જેટલી ઉતારો એટલી જ પાછી આવે, ઉતરે તો જ પાછી આવે.
હા,
આ જોવા વરિયાળી, અહીંયા વરિયાળી.
એવું હોય. હા હા.
હા
હમ.
આઈ ડુંગળી.
હા, એ કાંઈ
હા, ત્યાં ડુંગળી,
ડુંગળી ચૂલાનું કરીએ.
આ ટમેટા હે બે કપડી લઈ લઈએ ને. હા, હવે રસોઈનો ટાઈમ થઈ ગયો, રસોઈ કરીએ.
હા, ને આવજો.
માં આવજો, એવું જઈએ.
હા હા, ઓ ફરી હવે સવારે કહું સાહેબ દૂધ લેવા આવ્યો.
હા હા, હવારે પાછા ભેગા થાય.
હા, તઈ હવારે હવારે મળ્યો.
હવારે મળી.
હમ.
હમ જો કરશું ને આજે બાપાને જાય ખાલી કરવા ટ્રેક્ટર માર્ગે માર્ગ.